હવે વિસાવદરવાળી થશે અથવા તો વિસાવદરવાળી કરવી પડશે અથવા તો વિસાવદરવાળી કરીશું. શું આ એક શબ્દ સાંભળી, શું આ એક વાક્ય સાંભળી, શું ભારતીય જનતા પાર્ટીના નેતા કે શું પછી કોંગ્રેસના નેતા હવે ડરવા લાગ્યા છે? આવું એટલા માટે નથી કહી રહી કે મારે આમ આદમી પાર્ટીનો પક્ષ લેવો છે. મારે કોઈ પણ પાર્ટીનો પક્ષ નથી લેવો, ના મારે ભારતીય જનતા પાર્ટીનો પક્ષ લેવો છે, ના કોંગ્રેસનો લેવો છે, ના આમ આદમી પાર્ટીનો લેવો છે, પરંતુ એક પક્ષકાર તરીકે નહીં, એક પત્રકાર તરીકે વાત કરવી છે કે શું વિસાવદરવાળી કરીશું, વિસાવદરવાળી કરવી પડશે અથવા તો વિસાવદરવાળી થશે. આ સાંભળતાની સાથે પછી નેતાઓ કેમ એક્શન મોડમાં આવે છે? શું પછી પહેલા એમના નેતાઓને ખબર નથી પડતી કે મારા મત વિસ્તારમાં મારે વિકાસના કાર્યો કરવા માટે મને આ પ્રજાએ ચૂંટ્યો છે, મને આ પ્રજાએ મત આપ્યા છે, કારણ કે અમે વિકાસના કામો કરીને આપીએ. આવું એટલા માટે કહેવું પડી રહ્યું છે કારણ કે જે અને તે દિવસે જ્યારે ભારતીય જનતા પાર્ટીના સત્તા પક્ષ જ્યારે પણ આ શબ્દ સાંભળે, આ વાક્ય સાંભળે, પછી ખબર નહીં એમને શું થાય છે, તો પછી વિકાસના કામોના પંથે લાગી જાય છે. એટલે ભલા માણસો પહેલા કરો ને વિકાસ. આ હું ફક્ત ને ફક્ત કાંતિ અમૃતિયાને ટાંકીને કહી રહ્યું છું, કારણ કે ગુજરાતના રાજકારણમાં ચેલેન્જની રાજનીતિ શરૂ થઈ રહી હતી, વિકાસની રાજનીતિ નહીં. પરંતુ એક બાદ એક મીડિયા પત્રકારો દ્વારા ચલાવવામાં આવ્યું, દરેક મીડિયાએ ચલાવ્યું કે ભાઈ તમે ચેલેન્જની રાજનીતિ શું કરવા કરો છો, તમે વિકાસની રાજનીતિ કરો, વિકાસ માટે એકબીજાને ચેલેન્જ આપો કે ભાઈ હું મારા મોરબીમાં આટલા વિકાસના કાર્યો કરીશ. ગોપાલ ઇટાલિયાને કહો તમે વિસાવદરમાં તમારા વિકાસના કાર્યો કરો, તમારી જેટલી ત્રેવડ હોય, તમારી જેટલી કામ કરવાની આવડત હોય એ પ્રમાણે તમે બધા પોતપોતાના મત વિસ્તારનું કરી ખાઓ. પરંતુ એવું ન થયું. ચેલેન્જ ઉપર ચેલેન્જ આપવામાં આવી, રાજીનામું બાજીનામું ન આપવા અને વટના મારે kanti amrutiya Gandhinagar વિધાનસભા પહોંચી ગયા. અધ્યક્ષને તો ખબર પણ નથી કે ભાઈ કોઈ ભલું માણસ આવે છે ભારતીય જનતા પાર્ટીનું કે જેને વટના મારે આ રાજીનામું આપવાનું છે. હાલાકી એને પદ પરથી જવું તો નથી, પણ વટના મારે જેથી કરીને એમની નીચે ન પડે અને એમનો ગ્રાફ કેવો રહે કે ભાઈ હું રાજીનામું આપવા ગયો હતો પરંતુ ગોપાલભાઈ ન આવ્યા, એટલે કાંતિ અમૃતિયાનું એવું હતું કે ભાઈ અમે તો ગયા હતા રાજીનામું આપવા માટે, ધરવા માટે, પરંતુ ગોપાલભાઈ ન આવ્યા એટલે અમે વળતા પાણી અમારા મોરબીમાં પાછા આવતા રહ્યા. અને પછી હજી તો વિસાવદરવાળી કરવી પડશે એવું સાંભળ્યું છે અને પછી જ એમને કલેક્ટર સાહેબ સાથે મીટિંગ કરી, એમને કહ્યું કે છ મહિનામાં હું વીસ જેટલા વિકાસના કાર્યો હું મારા મત વિસ્તારમાં કરીશ. તો કાંતિભાઈને એટલું કહેવું છે, જો પહેલાં જ આ સ્ટેપ લેવામાં આવ્યું હતું, પહેલાં જો તમે એક્શન મોડમાં આવ્યા હતા તો કદાચ એ મોરબીની ચિત્રકૂટ સોસાયટીવાળા એવું કહેતા જ નહીં કે ભાઈ અમે વિસાવદરવાળી કરીશું, એવું એવું જ કહેતા કે ભાઈ અમે જીવીએ છીએ ત્યાં સુધી અમારા મત વિસ્તારમાં કાંતિભાઈ સિવાય કોઈ નહીં આવે, જો અને તો કાંતિભાઈ તમે વિકાસ કરીને આપ્યો હોત તો. પરંતુ વચ્ચે ત્રોતેર મણનો તો છે, વિકાસ કર્યો નહોતો, એટલે પછી કહેવામાં આવ્યું કે વિસાવદરવાળી કરીશું. હાલાકી આ વિસાવદરવાળી થઈ ગઈ. પહેલા તો લોકોને એવું હતું કે ક્યાં નેતા છે ભાઈ, કોણ ધારાસભ્ય, Gopal Italia હજી શપથ ગ્રહણ નથી કર્યા, હવે તો શપથ ગ્રહણ કરી લીધા, હવે તો ધારાસભ્ય છે, એટલે હવે લોકોને વધારે એ થશે કે ભાઈ હવે વિસાવદરવાળી કરવાનું કોઈ કહેશે તો પછી ભારતીય જનતા પાર્ટી ફસાઈ જશે. ચલો, એક બાજુ Morbi તો હતું કે જેમને કહ્યું હતું વિસાવદરવાળી કરીશું, જામનગર પણ હતું કે હવે વિસાવદરવાળી કરીશું, હવે તો ભાવનગર પણ બાકાત નથી. ભાવનગરના બી અમુક સોસાયટીના લોકો એમ કહી રહ્યા છે કે અમને ગટર વ્યવસ્થાની તકલીફ છે, ગટરની વ્યવસ્થા કોઈ પ્રકારની નથી, પાણીનો નિકાલ નથી, સમયસર કામ થતા નથી, એટલે હવે ભાવનગરની જનતા પણ એવું કહી રહી છે કે વિસાવદરવાળી કરવી પડશે. હાલાકી હજી આ જે સ્થાનિક નેતાઓ છે ભાવનગર અને જામનગરના એ એક્શન મોડમાં નથી આવ્યા, પરંતુ કાંતિભાઈ જબરજસ્ત એક્શન મોડમાં આવી ગયા છે. કાંતિભાઈ રાત્રે પણ હવે તો વિકાસના કાર્યો કરાવે છે. વિડીયોમાં તમે જોઈ શકો છો કે કાંતિભાઈ દ્વારા હવે એક્શન મોડ અને એક્શન મોડ ઓન કરી દેવામાં આવ્યું હતું, જે ઓફ હતો. હવે એ વિકાસના કાર્યો કરવા લાગ્યા છે. રાત્રે વિકાસના કાર્યો કરી રહે છે, સવાર તો પડતી જ નથી, રાત્રે વિકાસના કાર્યો કરે છે, જેથી કરીને એવું સાબિત થાય કે અમે રાતના દિવસે પણ પ્રજાનું વિચારીએ છીએ, એમ કરીને તેમને કામ કરવાનું શરૂ કરી દીધું છે. લોકો સાથે તેમને મીટિંગ કરી, લોકોને પણ એવું કહ્યું કે અજય લોરિયા કરીને જે આક્ષેપો લગાવવામાં આવતા હતા કે ભાઈ વિકાસના કાર્યો નથી થયા, ત્રીસ વર્ષથી સત્તામાં બેસાડ્યા છે છતાં પણ વિકાસના કાર્યો નથી થયા, એવી જગ્યાએ પણ મીટિંગ રાખવામાં આવી અને એમનું એવું કહેવું હતું અજય લોરિયાનું કે ઉમા સોસાયટી, ઉમા ટાઉનશીપ જેમાં કાંતિભાઈ રહે છે, એ તમે સોસાયટી જોઈ આવો, એકદમ ફર્સ્ટ ક્લાસ ફાઇવ સ્ટાર જેને આપણે આપી શકીએ સોસાયટીમાં, એવી સોસાયટી છે. પરંતુ એમને એવું પણ ગણાવ્યું કે ત્યાં પણ ઘણી બધી તકલીફો છે, એટલે એવું નથી કે વિસ્તારમાં કાંતિભાઈ રહે છે વિસ્તારમાં બધું જ સરખું છે, એવું પણ નથી, એમ કરીને તેમને મીટિંગ પણ કરી. હવે કાંતિભાઈ કેવા એક્શન મોડમાં આવ્યા છે? શું કાંતિભાઈ એ વિસાવદરવાળી કરવાથી બીવી ગયા છે, ડરી ગયા છે એવું લાગી રહ્યું છે કે શું? જુઓ કેવી રીતે એક્શન મોડમાં આવ્યા છે કાંતિભાઈ, એક વખત આ વિડીયો જુઓ.